સોળમી અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ જે સ્પર્ધા જે છે, દેશભરમાંથી ઉમટેલા સ્પર્ધકોએ હાજરી આપી, જ્યાં ફૂલ ગુલાબ આપી જે ઠંડીમાં ગરવા ગિરનારને, જે ફૂલ ગુલાબી જે ઠંડી છે એમાં ગરવા ગિરનારને આંબવા દોટ મૂકી, જ્યાં મહાનુભાવો દ્વારા સ્પર્ધાને ફ્લેગ ઓફ કરાઈ છે. સિનિયર જુનિયર કેટેગરીમાં કુલ પાંચસો છ સ્પર્ધકો, તો ગુજરાત સરકારે જે એક લાખ છ્યાસી હજારના વિવિધ ઇનામો છે, વિવિધ ઇનામોની જાહેરાત કરી છે કે જ્યાં દેશભરમાંથી સ્પર્ધકો ઉમટ્યા છે. જે સોળમી અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન કે જ્યાં દેશભરમાંથી ઉમટેલા સ્પર્ધકો છે હાજર રહ્યા, કે જ્યાં ફૂલ ગુલાબી જે ઠંડીનો માહોલ છે અને આ ફૂલ ગુલાબી ઠંડીના માહોલમાં ગરવા ગિરનારને આંબવા દોટ મૂકી, કે જ્યાં મહાનુભાવો દ્વારા સ્પર્ધાને ફ્લેગ ઓફ કરવામાં આવી. આ કાર્યક્રમમાં સિનિયર જુનિયર કેટેગરીમાં કુલ પાંચસો છ સ્પર્ધકો ભાગ લઈ રહ્યા છે, જ્યારે ગુજરાત સરકારે એક લાખ છ્યાસી હજારના વિવિધ ઇનામો છે, વિવિધ ઇનામોની જાહેરાત કરી છે.